ભાવનગરના કરચલિયા પરામાં અસામાજિક તત્વોનો આતંક, પીડિત પરિવારની પોલીસ સમક્ષ રજૂઆત.
ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવાનો બનાવ સામે આવ્યો છે. એક પરિવાર પર જૂની અદાવતને કારણે કેટલાક શખ્સોએ હુમલો કરી અને તેમના વાહનોને નુકસાન પહોંચાડ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના એક એપ્રિલના રોજ બની હતી. પોલીસ દ્વારા હજી સુધી કોઈ એફઆઈઆર દાખલ કરવામાં આવી નથી. પીડિત પરિવાર દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે બાબા ગેંગ નામની ટોળી વારંવાર આવી રીતે હુમલો કરે છે અને ભયનો માહોલ ઊભો કરે છે. હુમલામાં યુવાનોને નિશાન બનાવવામાં આવ્યા હતા અને તેમના વાહનોને તોડી નાખવામાં આવ્યા હતા. પીડિત પરિવારનું કહેવું છે કે જ્યારે તેઓ તૂટી ગયેલા વાહનો પર સ્થળ પરથી લેવા ગયા ત્યારે ફરીથી તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં રાખી અને પીડિત પરિવારની બહેનો જિલ્લામાં પોલીસ વડા કચેરીએ રજૂઆત કરવા પહોંચી હતી. તેમણે દોષિતોને ઝડપથી પકડવા અને યોગ્ય કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
મારું વાજા ભાવુબેન મહેશભાઈ. અમે કરચલિયા પરામાં રાણીકા વિસ્તારમાં રહી છીએ ને અમારા છોકરાની ઉપર અવારનવાર આવા બાબા ગેંગનો ત્રાસ છે. ને અમારા છોકરા રાત્રિના સમયે ત્યાંથી વટ્યા તો સોળા બાટલીઓના ઘા કર્યા, એનો જીવ બચાવીને એ લોકો ભાગ્યા ને અમારી ગાડી તોડી કાઢી છે હાવ તે. ને હજી એ લોકો એમ કહે છે કે જેવી ગાડી તોડી એવા એ લોકોને અમારે તોડવાના છે એમ. ને ગાડી લેવા કાલે અમારા છોકરા પાછા ગયા તો પાછા આવી રીતે ઘા કર્યા. ને પહેલી તારીખથી અમે આ લખાવી છે ફરિયાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં, તો કોઈ જાતના અમારી ઉપર પગલાં લેવામાં આવ્યા જ નથી. પોલીસ એવી રીતે કરે છે અમારી ઉપર. એ કહે કે બેન અમે લખી કાઢી છે એવી રીતે કીધું અમને. ને અવારનવાર આ પહેલી તારીખનો બનાવ છે ને હજી હાલમાં ત્યાં ગાડી પડી છે અમારી. ત્યાં પચીસથી ત્રીસ જણાનું ટોળું હોય છે ને આ બાબા ગેંગ છે, એ લોકો આખી ગેંગ જ છે. મારવાની આ જૂની અદાવત જ છે એ લોકોની. ને અવારનવાર અમારા ઘર પાસેથી તે એ લોકો નીકળ્યા કરે છે બધા હથિયારો સહિત. તે એ લોકોની પહેલાં આ માથાભારે છે ને એ ખાંચામાંથી વટીને તે એ લોકો આવી રીતે ઘા કરી લે છે ગમે એની ઉપર. એ લોકો બહુ બધા એનીથી બીવે છે, એટલો ત્રાસ જ છે એ લોકોનો. એ તો જીવ બચાવીને ભાગ્યા તે પહેલાં અમારા છોકરા ઉપર આવી રીતે હાવ સિરિયલ કેસ થઈ ગયા હોય એવા ઘા કરેલા છે. ને સિવિલ હોસ્પિટલમાં જાય ત્યાં જઈને ઘા કરી લીધા છે ને કામે જાય ન્યાય વાહે જાય છે. અત્યારે નુકસાન અમારી ગાડીને કર્યું છે ને પહેલાં અમારા છોકરાઓના હાવ સિરિયલ કેસ થઈ ગયા હોય એવું કરેલું છે. અત્યારે એ લોકો પાસે ફરસા હોય, તલવારો હોય, ધારિયા હોય છે ને ધોકા હોય છે પેપ આખા.